Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના ધનાલી ખાતે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના ધનાલી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ બૌદ્ધ ભગવાનનું ભવન અને મૂર્તિઓ સ્થાપિત કરવા માટે ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે આયુ વિપિનકુમાર ભારતીય chairman all India SC ST employees welfare association ONGC Mehsana, Devendrabhai Makwana પૂર્વ પ્રમુખ ભીમ આર્મી ગુજરાત, આયુ ભીખાભાઈ એ મકવાણા સંચાલક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, આયુ પ્રસેનજીત રાજ સંચાલક સમ્યક બુદ્ધ વિહાર મહેસાણા, વીણાબેન એમ દીપકર પ્રમુખ પાર્થ એજ્યુકેશન ટ્રસ્ટ મહેસાણા, કમલભાઈ પટેલ ભીમ આર્મી મહેસાણા, કે કે શાહ કલોલ, હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી તેમજ અન્ય નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પધારેલા મહાનુભાવો ઉપસ્થિતિમાં તથાગત બુદ્ધ ભગવાન અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ મીણબત્તી પ્રગટાવી ફુલહાર પહેરાવી બૌદ્ધ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યાર પછી ઢોલ નગારા સાથે ભૂમિપૂજને ગયા હતા. ત્યાંથી પરત આવી સ્ટેજ પરના મહાનુભાવોનું ફૂલછડી તેમજ જય ભીમ ખેસ પહેરાવી ધનાલી સમગ્ર અનુસૂચિત જાતિ કમિટી દ્વારા સૌનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. છેલ્લે સૌ સમાજ બંધુઓ ભાઈઓ ચા પાણી કરી છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
વણકર બનીને અલગ લાભ લઈએ છીએ, ચમાર બનીને અલગ લાભ લઈએ, જન્મ વાલ્મીકી બનીને અલગ લાભ લઈએ છીએ. આ બધું છોડવા માટે, ભૂલવા માટે દેવેન્દ્રભાઈ મકવાણા તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. जुल्म के आगे दुश्मन भी झुक जाएगा, हौसला बुलंद रखो तो वक्त भी रुक जाएगा। बाबा साहेब कहते थे, अगर एकता से चलोगे तो इंसान ही क्या आसमान भी भूल जाएगा। આવો આપણે સૌ એક બનીને બાબા સાહેબના ત્યાં જે અનાવરણ વિધિ કરવાની છે, સ્ટેચ્યુનું નિર્માણ કરવાની જે ભૂમિ છે, ગૌતમ બુદ્ધ ભગવાનની જે સ્થાપના કરવાની છે, પવિત્ર ભૂમિને આપણે સ્થાપન કરવા માટે રેલી સ્વરૂપે અહીંથી આપણે પગરણ માંડીશું. તો આપણે સૌ આગંતુક મહેમાન
જય ભીમ, નમો બુદ્ધાય. ધનાલી ગામની પાવન ધરતી ઉપર હું છેલ્લા 3 વર્ષથી આ સપનું જોઈ રહ્યો છું, પણ આજે મારા ગામના જે મારા ધનાલીના અનુસૂચિત જાતિ અને મારા ગામ વતી જે મને સાથ અને સહયોગ મળ્યો ને એ લોકોએ મને દિલાસો આપ્યો કે દેવેન્દ્રભાઈ, આપ જે કાર્ય કરવા જઈ રહ્યા છો એ કાર્યની અંદર અમારા ગામ વતી અને અમારી સમાજ વતી, અમારા ગામના મુસ્લિમ સમાજનો પણ મને પૂરો સહકાર છે અને એમના વતી હું આ કાર્ય કરી રહ્યો છું. તે કાર્યમાં મને સફળતા મારા ગામ વતી અને સમાજના આગેવાનો વતી મને મળશે એવી આશાથી હું મારું સપનું સાકાર કરું છું.
દેવેન્દ્રભાઈ, સમગ્ર ગામ અને પધારેલા મહાનુભાવો સાથે અમને સારો એવો પ્રતિભાવ લાગ્યો કે આ કામ સફળ થશે તો અમે પણ આપને મદદ કરીશું અને વીણાબેન જેવા, સાહેબ જેવા, અને તો તમે પૂરા સંસ્થાથી કામ કરજો, અમે તમારી સાથે છીએ અને જરૂરિયાત પડે તો અમને યાદ કરજો. હિમાલયના કાર્યકરો પણ તમારી સાથે છે અને તાલુકાના તમારા સંગઠનમાં પણ બધું મજબૂત થાય છે, તો તમારો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા કામ કરતા રહેજો. જય ભીમ, નમો બુદ્ધાય.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.